નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના બોરતળાવમાંથી દેસાઈનગર વિસ્તારમાં રહેતા યુવાનનો મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના બોરતળાવમાં યુવાનનો મૃતદેહ તરતો મળી આવતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. fire_brigade ટીમે યુવાનના મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી bortalav પોલીસને સોંપ્યો હતો. bortalav પોલીસે મૃતદેહને હોસ્પિટલ ખસેડી તપાસ કરતા મૃતક શહેરના દેસાઈનગર હરિઓમનગરમાં રહેતા યોગેશભાઈ મગનભાઈ મુંજાણી હોવાનું ખુલ્યું હતું. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.